દિલ્હીના મુખ્યમંત્રી Rekha Gupta ઉપર હુમલો કરનાર જે વ્યક્તિ હતો તે આપણા રાજકોટનો જ રાજેશ સાકરિયા નામનો એક પશુ પ્રેમી વ્યક્તિ છે. દિલ્હીના મુખ્યમંત્રી Rekha Gupta ઉપર હુમલો કરનાર જે વ્યક્તિ હતો તે આપણા રાજકોટનો જ રાજેશ સાકરિયા નામનો એક પશુ પ્રેમી વ્યક્તિ છે. જી હા, અત્યારે જે પ્રમાણે પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે, રાજકોટના કોઠારિયા વિસ્તારમાં ગોકુલ પાર્ક શેરી નંબર 2માં રહેતા રાજેશ સાકરિયાના ઘર પર આજીડેમ પોલીસ છે તે પહોંચી હતી અને ત્યારબાદ જે જાણકારી મળી હતી, તેમના માતા ભાનુબેન સાથે જ્યારે મીડિયાએ વાતચીત કરી ત્યારે તેમણે જણાવ્યું
એ રવિવારે ગયો અહીંથી અને સોમવારે પોગે, એટલે સોમવારનું એને બહુ મહાદેવનો ભગત છે, એટલે હું મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું, કે શા માટે? તો કે કૂતરા માટે, બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા, આમાં વિડીયો આવ્યો હતો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે, રિક્ષા હલાવે છે.
કેટલા દીકરા છે?
બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા. એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને કરી વાત મારી દીધી, હું 15 દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. આ તો જો આમાં મારે
દવા ચાલુ છે? દવા ચાલુ?
દવા ચાલુ નથી, આમ કાંઈ ન અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કીધું ના કહીશી એને. આ છેતીમાં મેં તો ઢીકા મારો, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને. હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયરી છોકરા શું કરે છે કઈ ખબર નહીં. સમજ્યા? બાયરી છોકરાને એને મોટા નથી કર્યા, અમે હતા પેટ ભરી છીએ.
ઘરમાં બધાને મારતા?
હા, બધાને મારે, એનું એવું કઈ નહીં. બાયરીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું. હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પેલાથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં 10 વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં 5-6 વર્ષથી હાવ બધું મૂકી દીધું.
અત્યારે રાજકોટના સ્વાતિ પાર્ક નજીક રહેતી છે, ત્યાં આ જે સાકરિયા નામનો જે શખ્સ છે તે
તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવું હતું. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવી છે.
સાથે રહે છે.
ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપડે કે પશુની હોસ્પિટલ બનાવશું.
પરિવારજનો સ્પષ્ટ કે જેનું કહીને નીકળ્યો હતો અને પશુ પ્રેમી છે, પોતે રિક્ષા ચલાવે છે અને ત્યારબાદ તેને ગઈકાલે
એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.
તે પશુ પ્રેમી છે, તે ખાસ કરી અને કૂતરાઓની, પશુ પક્ષીઓની સેવા કરે છે, ગાયની સેવા કરે છે. અને જ્યારે જેમ એને ટીવી ઉપર જે સમાચાર જોયા કે જેમાં દિલ્હીમાં શેરીમાં રખડતા જે શ્વાન છે તેને લઈને જે સમાચારો પ્રગટ થયા હતા, તે સમાચારો સાંભળતા જ તે પોતાની શેટી ઉપર હાથ પછાડી અને ગુસ્સે થઈ ગયો હતો. ત્યારબાદ ગત રવિવારે તે ઉજ્જૈન જાઉં છું તેમ કહી અને અહીંયા ઘરેથી નીકળ્યો હતો. ત્યારબાદ એના પિતાએ તેને ફોન કર્યો ત્યારે તેને કહ્યું કે હું દિલ્હી છું. જ્યારે ઘરવાળાએ પૂછ્યું કે તું તો ઉજ્જૈન જવાનું કહેતો હતો, ત્યારે તેને એવું કહ્યું કે હું કૂતરા માટે દિલ્હી ગયો છું એમ કહી અને તેને તરત જ ફોન કટ કરી દીધો હતો. જ્યારે આજુબાજુના જે રહેવાસીઓ છે તેનું કહેવાનું એવું છે કે રાજેશ સાકરિયા છે તે આમ માનસિક અસ્થિર પણ છે, રિક્ષા ચાલક છે પોતે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી તે માનસિક અસ્થિર છે, પોતાની પત્નીને પણ માર મારે છે. આ પ્રકારની જે અત્યારે વાતો છે તે આજુબાજુના જે પાડોશીઓ છે તેમને કરી છે. પરંતુ હાલ જે સમાચારો આવી રહ્યા છે તે પરથી એ નક્કી છે કે જે વ્યક્તિએ દિલ્હીના મુખ્યમંત્રી પર લોક દરબારમાં જે હુમલો કર્યો હતો તે રાજકોટનો રહેવાસી છે, તેનું નામ છે રાજેશ સાકરિયા. અને ક્યાંક ને ક્યાંક એ જે એનો જે શ્વાન પ્રત્યેનો જે પ્રેમ છે તેના કારણે આ સમાચારોથી પોતે ઉગ્ર બન્યો અને આ પ્રકારનો તેને પગલું ભર્યું તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે. જો કે દિલ્હીનું જે સીએમઓ ઓફિસ છે તેને પણ સ્વીકાર્યું હતું કે દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો થયો છે અને હુમલો કરનાર વ્યક્તિને હાલ પોલીસ છે તે પૂછપરછ કરી રહી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હાલ રાજકોટમાં ચર્ચાનો વિષય ચોક્કસ બન્યો છે. નમસ્કાર.